અંબાજી નજીક કોટેશ્વર ખાતે આદિવાસી સમાજનો નવહતીનો મેળો યોજાયો હતો, જેમાં gujarat અને રાજસ્થાનના આદિવાસી ગરાસિયા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મેળામાં આદિવાસી ગરાસિયા સમાજના પરિવારમાંથી જે પણ વર્ષ દરમિયાન મૃત્યુ પામ્યા હોય તેમની અસ્થિઓનું વિસર્જન કરવામાં આવે છે. અસ્થિઓ કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં વહેતી સરસ્વતી નદીના કિનારે પધરાવવામાં આવે છે. નવહતીનો મેળો રાત્રે ભરાય છે અને તેમાં લોકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
કોટેશ્વર નવહતીનો મેળો સમસ્ત ગરાસિયા સમાજના જે લોકો મૃત્યુ પામેલા હોય એમનું અસ્થિ સંગ્રહી રાખવામાં આવતું હોય છે. એ અસ્થિને વિસર્જન કરવા માટે ફાગણવદ તેરસના રોજ એક જ દિવસે અગાઉ આ ફૂલ ગોળવામાં આવતું હતું, પરંતુ હવે ધીમે ધીમે વસ્તીના વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને સુવિધા મળી રહે એના માટે વર્ષની અંદર તેરસથી ચાલુ કરી હવે પછીના દર સોમવારે પણ ફૂલ ગોળવાનું ચાલુ રહેશે, જેથી કરીને લોકોને સુવિધા મળી રહે અને એકા સાથે વસ્તી ભેગી ના થઈ જાય એના માટે સમાજે આ નિર્ણય લઈ અને હવે પછીના દર સોમવારે પણ મેળો ચાલુ રહેશે.